નગરપાલિકાએ ધંધુકામાં બિનઉપયોગી શૌચાલયને જર્જરિત જાહેર કર્યા. શહેરમાં અનેક જગ્યાએ શૌચાલય હાલમાં બંધ હાલતમાં છે. ધંધુકામાં તથા કેટલાક વિકાસ કામો લોકોની સુવિધા વધારવાને બદલે મુશ્કેલીમાં વધારો કરી રહ્યા છે. ભૂગર્ભ ગટરના કામો તેનું ઉદાહરણ તો છે જ. શહેરમાં કેટલીક જગ્યાએ લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ પે એન્ડ યુઝ જાહેર શૌચાલયો પણ તેના ઉદાહરણ રૂપે ઉમેરી શકાય તેમ છે. ધંધુકામાં લાખો રૂપિયાના ખર્ચે જાહેર શૌચાલય બનાવવામાં આવ્યા હતા, પરંતુ મોટાભાગના શૌચાલયો બંધ હાલતમાં છે. મોટાભાગના પે એન્ડ યુઝ શૌચાલય બનાવ્યા પછી તેનો ઉપયોગ જ થતો નથી અને બંધ હાલતમાં બિનઉપયોગી જર્જરિત થતું જાય છે અને પ્રજાના ટેક્સના પૈસા બનાવેલ જાહેર શૌચાલયની જાળવણી ન થાય તે તંત્રની કેવી બેદરકારી કહેવાય. હાલ ધંધુકા નગરપાલિકા દ્વારા શ્યામઘાટ સામે આવેલા શૌચાલય પર જાહેર ચેતવણીનું બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે આ શૌચાલય જર્જરિત હાલતમાં છે, કોઈએ આ શૌચાલયની અંદર પ્રવેશ કરવો નહીં. જો કોઈ ચેતવણી વિરુદ્ધ જઈને કરે તો જો આકસ્મિક બનાવ બનશે તો નગરપાલિકા જવાબદાર રહેશે નહીં. આ શૌચાલયો બહાર લોકો પોતાની રોજીરોટી લઈને લારી પથારણા સાથે બેસતા હોય છે. જો આ શૌચાલયમાં કોઈ અકસ્માત થાય તો જાનહાનિ સર્જાઈ શકે છે. ધંધુકાની શ્યામઘાટ શાળા, ધંધુકા પોલીસ સ્ટેશન નંબર વિસ્તાર, નાની શાક માર્કેટ સાથે જેવી જગ્યા પરના લોકો આ શૌચાલયનો ઉપયોગ કરી શકે છે.